Banaskantha ના થરાદની અંદર વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ નિવેદનમાં રાહને તાલુકા મથક બનાવવા તરફ ઇશારો કર્યો છે. રાહ મુખ્ય સેન્ટર બની રહ્યું છે અને શંકર ચૌધરીએ જણાવ્યું છે કે તમામ બધાનું જે સપનું છે તે સપનું સાકાર કરવું છે અને જેની અલગ અલગ તૈયારીઓ પણ થઈ રહી છે. જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા લાગ્યું છે અને રોડ રસ્તાઓ અને હોસ્પિટલો પણ ત્યાં બની રહ્યા છે.
મેસરા બાજુ ત્યાં જવું હોય તો સીધું ત્યાંથી નીકળાય ખોડા સુધી, તો એ પણ રસ્તો આખો પહોળો થશે. અહીંથી આવવા જવાનું સેન્ટર, મુખ્ય સેન્ટર આપણું રાહ બની રહ્યું છે અને તમારા બધાનું જે સપનું છે એ સપનું પણ આપણે સાકાર કરવું છે અને એના માટેની તૈયારીઓ અલગ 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 તૈયારીઓ હોય, એની અલગ અલગ બધી તૈયારીઓ અત્યારે થઈ રહી છે. જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા માટે એના રસ્તા બન્યા, એનું દવાખાનાનું, એની બાકી વ્યવસ્થાઓ થઈ અને પછી જાહેરાત પણ થઈ અને હવે એનું જાહેરનામું પણ પડશે. તો એની તૈયારી, પ્લાનિંગ તો બધાએ કરવું પડે ને ભેગા મળીને. તો એનું પણ તૈયારી અને પ્લાનિંગ બની રહ્યું છે.